નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દરરોજ જે છે એ નવા નવા પાક વિશેની માહિતી એ મિત્રો મેળવીશ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ આંબાવાડિયાની. જે ખેડૂત મિત્રોએ આંબાનું વાવેતર કર્યું છે એ આંબાને જે છે એ સારું પોષણ મળે, આંબાના જે છે એ સંપૂર્ણ વિકાસ થાય, આંબો જે છે એ આપણો સુકાય નહીં, આંબાની અંદર સારો ગ્રોથ થાય, એના માટે થઈ અને મિત્રો આજે આપણે વાત કરવી છે. મિત્રો, આંબાના છોડને જે છે એ કુદરતી રીતે તૈયાર કરવામાં આવે તો એ સારો એવો જે છે એમનો ગ્રોથ એ મિત્રો થતો હોય છે અને સારું એવું જે છે એ પરિણામ એ મિત્રો આપણે મેળવી શકીએ છીએ. આંબાની અંદર, આંબાવાડિયાની અંદર ખાસ કરીને જે છે એ આંબો જે છે એ સારી રીતે સોંટે, મૂળનો વિકાસ સારો થાય એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ત્યારે આંબાવાડિયાની અંદર કુદરતી રીતે છોડ તૈયાર થાય એના માટે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ એટલે વનજીવન. મિત્રો, વનજીવન જે છે એ આંબાના પાકની અંદર ખૂબ ઉપયોગી છે. એક એકરની અંદર એક કિલોગ્રામ લેખે એને જમીનની અંદર પાણી સાથે એ ડ્રેન્ચિંગ કરી દઈએ અથવા જે છે એ છોડ જે છે ડ્રીપની અંદર એ ચડાવી દઈએ તો મિત્રો ખૂબ સારો ગ્રોથ એ થઈ શકે છે અને આંબો જે છે એ કુદરતી રીતે એ તૈયાર થાય છે. આની અંદર જુદા જુદા કેમિકલનો ઉપયોગ કરી ઘણા બધા ખેડૂત મિત્રો એ આંબાનું જે છે એ જે ગ્રોથ થવો જોઈએ એ કરતા નથી અને અંતે જે છે એ આંબા સુકાઈ જતા હોય. ઘણી વખત હ્યુમિક, એમિનો, ફોલિક, સલ્ફર આવા જે છે એ ખાતરોનો એ ઉપયોગ ખેડૂત મિત્રો કરતા હોય, પણ કુદરતી રીતે મિત્રો જો વનજીવનનો ઉપયોગ કરવામાં આવશે તો એનું ખૂબ સારું પરિણામ એ મિત્રો તમે મેળવી શકો છો. અને જે જે ખેડૂત મિત્રોએ આ વનજીવન એનો ઉપયોગ કર્યો છે એમને ખૂબ સારું પરિણામ એ મિત્રો જોવા મળ્યું છે. તો મિત્રો આપ પણ જે છે એ આપના આંબાવાડિયાની અંદર આંબાનો સારો વિકાસ થાય, સંપૂર્ણ વિકાસ થાય, મૂળનો વિકાસ થાય, જમીનની અંદર રહેલા પોષક તત્વો જમીન જે છે એ તમારી પોષીને ભરભરી રાખે અને સાથે સાથે જે આપણું કામ છે જે છોડ સુકાય નહીં, છોડનો જે કહેવાય કે સંપૂર્ણ વિકાસ થાય અને ઝડપી વિકાસ થાય એના માટે આ વનજીવન આ છસો રૂપિયાનું એક કિલોગ્રામ એક એકરની અંદર પિયત સાથે મિત્રો આપી દેવામાં આવે તો એનું ખૂબ સારું પરિણામ એ આંબાવાડિયાની અંદર એ મિત્રો જોવા મળ્યું છે. ત્યારે આપ પણ જે છે એ આ વનજીવન મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર જે છે એ નોંધી શકો છો અને એનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. બીજો નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.